bharuch ભાજપ લોકસભા મધ્યસ્થ કાર્યાલય ખાતે રવિવારે વર્ષોની પરંપરા મુજબ bharuch લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર અને છ ટર્મથી સાંસદ મનસુખ વસાવાએ પત્રકારો સાથે હોળી ધૂળેટી પર્વની ઉજવણી કરી હતી.
bharuch ભાજપ લોકસભા મધ્યસ્થ કાર્યાલય ખાતે રવિવારે વર્ષોની પરંપરા મુજબ bharuch લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર અને છ ટર્મથી સાંસદ મનસુખ વસાવાએ પત્રકારો સાથે હોળી ધૂળેટી પર્વની ઉજવણી કરી હતી. પત્રકારો સાથે હોળી ધૂળેટી પર્વના સ્નેહ મિલને કાર્યક્રમમાં મનસુખ વસાવા સાથે ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, જિલ્લા મહામંત્રી વિનોદ પટેલ, જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, bharuch પાલિકા કારોબારી અધ્યક્ષ હમેન્દ્ર પ્રજાપતિ, શહેર જિલ્લાના પત્રકાર મિત્રો સહિતના જોડાયા હતા. bharuch મીડિયા મિત્રો સાથે ભાજપ bharuch બેઠકના ઉમેદવાર સાથે ધારાસભ્ય અને અન્ય આગેવાનોએ ધૂળેટી પર્વની આગોતરી ઉજવણી કરી એકબીજાને ઉત્સવની શુભકામનાઓ પાઠવી હતી. ભરૂચના છ ટર્મથી સાંસદ અને સાતમી વખત ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાએ તેઓની કારકિર્દીમાં મીડિયા મિત્રોનો પણ વિશેષ સહયોગ રહ્યો હોવાનું કહ્યું. હોળી ધૂળેટી પર્વે ભૂતકાળના નકારાત્મક વિચારો હોળીમાં હોમી દેશ અને ભરૂચના ઉજ્જવળ ભવિષ્ય માટે હકારાત્મક વિચારો સાથે આગળ વધવાની શુભેચ્છા પાઠવી હતી. તેઓએ ભાંગ્યું ભાંગ્યું ભરૂચની કહેવત ભાંગી આજે ભૂગુરુષીને ભવ્ય bharuch બની રહ્યું હોય, આવનારા સમયમાં દરેકને રોજગીરી, તમામ યોજનાઓ લાભાર્થીઓ સુધી પહોંચે એવી તમામ કામગીરી સાથે દેશ સાથે bharuch પણ ભાજપ અને મોદીજીની આગેવાનીમાં સમૃદ્ધ બનવાનું હોવાનો મત વ્યક્ત કર્યો હતો.
આજે હોળી દહન થવાનું છે. અનેક પ્રકારના ખજૂરથી માંડીને કોપરુથી માંડીને હવન થવાનું છે. આ તો આ હવન સામગ્રીમાં નેગેટિવ નકારાત્મક વિચારોનું હવન કરીએ અને આવતીકાલે ધૂળેટીનું પર્વ છે. ધૂળેટીના પર્વથી સમાજના વિકાસ માટે, રાષ્ટ્રના વિકાસ માટે હકારાત્મક અને પોઝિટિવ વિચારો સાથે આપણે આગળ વધીએ અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે દેશને એક સમૃદ્ધ ભારત બનાવવા માટે, મજબૂત ભારત બનાવવા માટે ખૂબ અથાગ પ્રયત્નો કરી રહ્યા છે, તે આપણે પણ તેમને પૂરેપૂરો સહયોગ આપીએ અને આપણા રાષ્ટ્રના વિકાસ માટે, આપણા વિસ્તારના વિકાસ માટે અને આપણા સમાજના વિકાસ માટે, કુટુંબ પરિવારના વિકાસ માટે પણ સતત ને સતત આપણે પ્રયત્નશીલ રહીએ એ આજના પ્રસંગે હું બધા પાસે આશા રાખું છું અને શુભકામના પણ એ પ્રકારની પાઠવું છું.
ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીએ સાતમી વખત bharuch બેઠક પરથી ભાજપમાંથી ઉમેદવારી કરી રહેલા મનસુખભાઈની જનસંઘની લઈ ભાજપ સુધીની રાજકીય સફરનો ચિતાર આપ્યો હતો. સાથે તેઓની નિષ્ઠા અને પ્રમાણિકતાની મોદીજી પણ સરાહના કરતા હોય ભરૂચના વિકાસ અને લોકોના કામ માટે સતત કાર્યશીલતાને તેમનું જમા પાસું ગણાવ્યું હતું.